એન મારો વાઘ આયો.
આ શાક કરવા કોઈ કંકોરો વેણવા આવ્યો છું. હાલો બફોરોનો કંકોરો વેણું છું, પણ હાલો કંકોરો મળતો નહીં. ઘેર બૈરું એ બૂમો પાડે છે. હું તો થાકી ગયો આજે તો કંકોરો વેણામોણ વેણામોણ, આ બૈરું એ લોહી પી જાય. કંકોરોનું શાક ખાવો છે, શાક કરવા એ કશું નહીં. શું કરવું મારે તો? હું તો 2 વાગ્યાનો નીકળ્યો છું અને આ 7 વાગ્યા તો એ કંકોરો મળતો નહીં, તો વેલા દેખાતા નહીં એમાં. શું કરવું મારે?
એવું કરવા આવ્યા તમે?
અરે કંકોરો વેણવા આવ્યો છું ભાઈ.
કોને પૂછીને આવ્યા છો?
અરે કંકોરો તો કોઈ પૂછવા જેવી વસ્તુ તો ગમે ત્યાંથી વેણો, એવું થોડું હોય.
ના પૂછાય ને ભાઈ, પેલા પહેવાનું પેલું પૂછવાનું હોય, પછી જવાનું હોય.
અરે કંકોરો તો કોઈ એવું થોડું હોય યાર, ગમે તેને વેલાથી વેણો એ તો.
એમ ના હોય ને પણ.
કે આ તો તમારું હેતર થોડું છે.
આ થોડો તમારા ઘરનો બગીચો છે.
અરે આ તમારું હેતર છે?
તાન કોનું છે? મારી વાર છે કા આ બધી?
તો મને શું ખબર કે તમારું છે એવું.
સોના મના ઘેર જતા રહો બોલ્યા વગર.
પણ આજનો દન તો વેણવા દો પણ.
હલે આજનો દન જે વેણો હોય લઈ લ્યો.
પણ આ જો 2 વાગ્યાનો નીકળ્યો છું, પણ એક કંકોરું મળ્યું નહીં મને.
આ તે માર પાન બે બે કંકોરા સુલ્યો અહીંના ઘરથી ઘેર જતો રહો.
આ બે લઈ જાય, ત્રણ લઈ જાય ને શું કરું હું?
એ બે ડુંગળી નાખજો.
પણ આ ડોહી એ યાર મારે તો બૂમો પાડવાની છે. વેણવાનો કા પેલી કંકોરોથી થોડો ઘણો.
ના ઢાળો એટલે બે લઈને જતા રહો ઘેર.
અરે આ તો બે તો ના પોકે યાર.
આ તો બે જરાક ડુંગળી નાખજો પણ એમ તો કહું છું.
અને થોડો વેણવા દો કેવું.
ના ના, ઘેર જતો રહો તમે. એ ખોટું હોય કન મગજમારી કર્યા વગર.
આ નવાઈનો કંકોરો હોય મારા પેલા હેતામાં
અરે મારી નાખતો.